મજામાં? જય હિન્દ, જય ભારત, ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે મોડું, 4-5 વાગી ગયા છે અને નીકળીએ સટાસટ રનિંગ કરવા માટે. ચાલો, મોડું થઈ ગયું, સટાસટ બૂટ પહેરીએ, નીકળીએ રનિંગ કરવા માટે. ચલો, બૂટ લઈ આવીએ સટાસટ. પહેરી દઈએ બૂટ. તો ગાઈસ, બૂટ દીધું, ઓફિસમાં છે. સરસ દરવાજો બંધ કરીએ અને કરીએ રનિંગ કરવા માટે. આજે ચલો, રનિંગ કરીએ. હેલો ગાઈસ, જય નવો નીકળીએ સટાસટ, મોડું થઈ ગયું છે. ભાઈબંધ આવીને ઊભા રહ્યા છે અને હવે આ વ્યક્તિ છે ને આરસુનો પીર છે, કઈ ગયો આ વ્યક્તિ આરસુનો પીર છે. કેટલી વાર, 5 વાર ઉઠાડવા ગયો, ચોથી વાર ઉઠી રહ્યો અને કે નહીં નહીં, આવું બોર્ડનું કાઢે. એટલે મોડું થઈ ગયું, ઓન લીધે મોડું થાય છે દરરોજ મારે. ચલો નીકળીએ સર, ચલો તઈ જઈને મળીએ સટાસટ. અત્યારે નાઠી જશે, થાકી જશું આગળ. એટલે હેડ હવે ધીરો ધીરો કેમ હેડ. ચલો મળીએ આગળ. હેલો ગાઈસ, આવી ગયા છે મેન લોકેશન પર. અહીંયા આગળ રનિંગ કરવાનું ચાલુ કરે છે, પણ હજુ ભાઈબંધ આવ્યો નથી. નીકળે પછી મુસ્તકીમ આવી ગયો છે. અને પેલો આપણો આરસુનો પીર, એના લીધે મારે રોજ મોડું થાય. આજે 4 વાર ઉઠાડવા ગયો. હવે આ એકલે નીકળીએ રનિંગ કરવા માટે. હું પહેલાં રનિંગની પેલી એક્સરસાઇઝ કરી. આજે જો બેટરી નથી, કાલે એટલે તમને બતાવી ના શક્યો. મેં આજે જોરદાર બતાવીશ રનિંગની એક્સરસાઇઝ. બ્લોગમાં બનાવી રહેજો, હું તમને શીખવાડીશ. ગાઈસ, ભાઈબંધ આવી ગયો. ચલો એક્સરસાઇઝ શરૂ કરીએ સટાસટ, પછી નીકળીએ.
બહાર જ જાય.
હા, કસરત કર, ડેરી ઊંચી રાખ, એડી ઊંચી રાખ, એડી ઊંચી રાખ, ખેંચ જલ્દી, ગોટલા ભરાઈ જશે. હેલો ગાઈસ, મારને કિશનને બેન રનિંગ થઈ ગઈ છે. જે આપણા મિત્રો હતા એમણે હજુ રનિંગ ચાલુ છે એટલે પાછા ગયા છે. ને પહેલાં તમને કીધું છે, તમારે જેટલું બને ને એટલી જ રનિંગ કરવાની, કારણ બીજે દિવસ તમે ઉઠો નહીં. તો ઘેરથી અંદાજ કાઢીને જવાનું આપણે કે આટલી જ રનિંગ કરવી છે, પણ તમારા હાડકાં પણ છૂટા પડી જશે. તો બનાવી રહેજો બ્લોગમાં. આને કહેવાય ઇન્ડિયન આર્મીની તૈયારી. પસીનો પસીનો નીકળી જાય તારે આર્મીની તૈયારી થાય છે. તો કશું ફૂલ મહેનત કરો, લાગો ઇન્ડિયન આર્મીમાં.
દંડ મારે ગયો.
ચલો ચલો, નીકળીએ સટાસટ એમના જોડે, પછી બીજી કસરતો કરવાની બાકી છે. ચલો મળીએ તૈયાર કરજો. ગાઈસ, રનિંગ બનિંગ થઈ ગઈ છે, અમે કમ્પ્લીટ જોરદાર ગઈ છે. અને આવી રનિંગને આવી મહેનત કરજો પણ તમારું સપનું પૂરું થશે. કે કશું બસ, જય હિન્દ. પછી જરીક મળીએ પછી આગળ. જય હિન્દ. હેલો ગાઈસ, કેસે મજામાં? જય હિન્દ. અને સવારનો એટલો બધો વરસાદ પડે છે, ના પૂછે વાત. એટલે સવારમાં અમે રનિંગ કરીને આવ્યા, રનિંગ કરીને આવી ઘરે બેઠા અને ફૂલ વરસાદ થાય. અત્યારે વાગી ગયા સાંજના 5, પણ હજુ કે વરસાદ બંધ થયો નથી. એટલે તમને અમે જરીક વિડીયો જરીક અમારા ખેતરમાં જઈ આવીએ, તમને જરીક નજારો બતાવું કે વરસાદનો કેટલો બધો પડે છે. અને સવારનો વરસાદ ચાલુ છે, ટપુ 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 ટપુ. એ ઘરેથી નીકળે એટલે વરસાદ, મતલબ પહેલાં બતાવું તમને કે એનું માહોલ કેવું છે અને ફૂલ વરસાદ પડ્યો છે. જોઈ લો, તમને હું બતાવું. જો Khetar ma Pani bharai gai છે, એક ઠેક ઠેક લગીને પાણી ભરાઈ ગયું. રોડ ઉપર પાણી છે. અને આ બાજુ જો, આ બાજુ ઠેક આ બાજુ દેખાય છે ને, તો એ ફૂલ વરસાદ ભરાઈ ગયો, ફૂલ વરસાદ ચડીને આવે છે, ફૂલ વરસાદ પડશે એવું લાગે. જો આ ગુલાબમાં પાણી ભરાઈ ગયું છે. ગુલાબમાં વરસાદ ભરાઈ ગયો, પાણી પડી ગયું છે, ભરાઈ ગયું છે. આ બાજુ બી. તો ગાઈસ, સારું પણ આપણા બાજુ આટલો બધો વરસાદ નથી પડતો ને પંજાબમાં તો બહુ જ ખોટું થઈ ગયું છે. પંજાબમાં એટલો બધો વરસાદ પડે છે, ના પૂછે. બચારાઓના ઘરો ડૂબી ગયા છે, પછી પક્ષી પ્રાણી બહુ હેરાન થઈ ગયા છે. ને જે એમના ઢોર હતા, ઢોર એ બચારા અંદર તણાઈ ગયા છે, બહુ તણાઈ ગયા છે, બહુ તણાઈ ગયા. સારું છે આપણા ગુજરાતમાં આટલો વરસાદ પડતો નથી કારણ આપણે બહાર આવી શકે છે. એટલા માટે શું યાર, જેટલું બચે ને એટલું પર્યાવરણને બચાવો, જેટલા બને એમ ઝાડ રોપો તો બીજી વાર આવું થાય ના. એટલે જેમ કટિંગ ઝાડ એવું કટિંગ વધારે થાય છે ને, એટલા માટે પર્યાવરણને નુકસાન થાય છે અને એટલામાં જ આંધી તોફાન આવી શકે છે. જેમ બને એમ એમ ખાલી તમે એક ઝાડ રોપશો ને તો લોકો એક એક કરીને આખા કરોડો ઝાડ થઈ શકે છે. કે જેમ જેટલું બને એટલું પર્યાવરણને સાચવો અને આપણા સૃષ્ટિને જરીક બચાવો. એટલા માટે આવું આંધી અને તોફાન આવે છે અને ફૂલ વરસાદ પડે છે, એટલા માટે કશું હેલો ગાઈસ, બસ કશું થાય ને ખાલી ખાલી એક ઝાડ રોપશો ને તમે, ખાલી એક ઝાડ, તો તમને સારું લાગશે અને પર્યાવરણ બચી શકશે અને આપણે શ્વાસ લેવાનું આપણે રહેશે. એટલે જેટલું બને એટલું પર્યાવરણને બચાવો અને ઝાડ રોપો, એટલે પછી આટલો બધો વરસાદ ને એટલું બધું નુકસાન નહીં થાય પૃથ્વીને. એટલા માટે કહું છું, એટલા માટે આટલો બધો વરસાદને બધું થાય છે. ને પંજાબમાં તો બહુ જ બાઢ આવી ગઈ છે અને લોકોના ઘર ડૂબી ગયા છે. પછી ડાંગરને બાંગરનું અત્યારથી દરું નાખ્યું છે લોકો, એ બહુ નુકસાન થયું છે. એટલા માટે કહું છું, જેટલું બચે ને એટલું પર્યાવરણને બચાવો અને પૃથ્વીને બચાવો. એટલે કહું છું, કટિંગ કરવાનું ઝાડ તમે બંધ રાખો અને જેટલું બને એટલું એક એક છોકરું એક ઝાડ રોપશે ને તો પર્યાવરણ બચી શકે છે. તો નજારો બતાવું વરસાદનો. આ બાજુ ફૂલ વરસાદ છે. હેલો ગાઈસ, ગુલાબમાં જઈએ છે, પાણી ભરાઈ ગયું. તમને બતાડું ગુલાબમાં કેવું ગુલાબ થઈ ગઈ છે. જો ઓને આપણે માધાભાઈ આવી ગયા છે ખેતરમાં ગુલાબ જોવા માટે. જો વાતાવરણ ગુલાબ. હેલો ગાઈસ, આવી ગયા છે ગુલાબમાં પાછા ખેતરમાં. તમને બતાવું, જો આ પાણી છે, પાણી આ છે આ બાજુથી ફૂલ વરસાદ પડે એટલે બધું ખેતરમાં પાણી ભરાઈ ગયું અને કેટલું નુકસાન થાય છે એ બતાવું તમને. જો આ ખેતરમાં આટલું બધું નુકસાન થાય અને હું માધુભાઈ આવી ગયા છે ખેતરમાં. જો આ બધું, જો ઓલા ગુલાબ રોપ્યા છે, ગુલાબની વાડી, ગુલાબમાં પાણી ભરાઈ ગયું. આગળ બતાવું તમને. હા, એ છે ગુલાબમાં બધે પાણી પાણી ભરાઈ ગયું છે, પાણી ભરાઈ ગયું. ગાઈસ, વરસાદનું પાણી બતાવું તમને. જો આ વરસાદ ફૂલ આવી ગયો છે વરસાદ.
હેલો ગાઈસ, ચંપલ ફસાઈ ગયો. ગાઈસ, ચંપલ ફસાઈ ગયો હે, કાઢી નીકળીએ. આ ખેતરમાં પાણી. હેલો ગાઈસ, અને આટલો બ્લોગ ને આટલું સારું લાગ્યું હોય ને મેં જે પેડ વિશે કહ્યું છે તો તમને સારું લાગે તો એક પેડ રોપી જજો. બસ આટલું કેવું છે, પર્યાવરણને બચાવો. બસ આટલી વિડીયો આટલી જ છે. મજા કશું કેવું છે? હા, મનીષભાઈ કશું કહેવા માગતા નહીં. ને તમને આ વિડીયો સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો. મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. અને M.G.T. Mitesh ચેનલને સપોર્ટ કરજો. મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ, ભારત.
જય ભારત.
ચલો મળીએ.